Please subscribe and press the bell icon for more updates from Shailesh Pandya Bhinash.
નમસ્કાર દર્શક મિત્રો, shailesh pandya bhinash ચેનલ પર આપ malela jiv Vachikam માણી રહ્યા છો. આપણે સત્તરમા પ્રકરણમાં વ્યર્થ પ્રતીક્ષા નામના પ્રકરણમાં આવીને વાત અધૂરી મૂકી હતી, એ વાત આગળ ધપાવી છે. ગમતાનો ગુલાલ કરવો છે પન્નાલાલ પટેલને વંદન સાથે. મને હવેના પ્રકરણોમાં મારી આંખ ભીંજાતી હોય છે, મને ખૂબ ગમે છે આ લાગણીસભર વાતો, મને બહુ ઓતપ્રોત થવાનું હોય છે. મારે આજ વાચિકમ દ્વારા આપને પણ જણાવવું છે કે પરિસ્થિતિ એ વખતની કેવી હતી, અત્યારે કેવી છે, છતાંય સંબંધ તો સંબંધ જ હોય છે, પ્રેમ એ પ્રેમ હોય છે. મોટાભાઈને બબડતા સાંભળીને જીવી એટલું તો સમજી શકી, બીજું તો એના કામનું પણ શું હતું કે કાનજી નથી આવવાનું. ગામલોક પણ કોઈ કાનજીને નીંદતા તો કોઈ વળી સારી નોકરી મળી હશે ત્યારે જ ને, અહીં ખેતીમાં શા કાંદા કાઢવાના હતા, આમ અટકળ કરતા વેરાવા લાગ્યા. મોટાભાઈનો અવાજ સાંભળીને જીવી પણ ભાનમાં આવી. અકળાયેલા મોટાભાઈ બોલતા હતા, ભગત આજને આજ કાગળ લખી દો કે મારે તો ખેડૂતે નથી રાખવો ને તારા રૂપિયા નથી જોઈતા, માટે બેઠો હોય ત્યાંથી ઉઠીને સીધો ઘેર ચાલ્યો આવ. જીવીને થયું હુંય લખાવું કે જીવી મરવા પડી છે, માટે મોઢું જોવું હોય તો આવે. અને કાનજીના જાણે પગલાં ન સાંભળતી હોય એમ એનું કાળજું ધબકી ઉઠ્યું. પરંતુ બીજી ક્ષણે એને ભાન આવ્યું કે નથી તો પોતે લખાવી શકવાની ને નથી તો એ આવવાનો. એની આંખોમાંથી બોર બોર જેવડા આંસુ ખરી પડ્યા. એ તરત જ ઘરમાં ચાલી ગઈ. એનું રડી રહેલું હૈયું જાણે બોલતું હતું, આટલો બધો નકાળજો, આવડો નમેરો. પરંતુ મોટાભાઈની પેઠે જીવીને પણ વિશ્વાસ હતો કે હજુ એ કાનજી આવશે. બીજી બાજુ વખત પણ એનું કામ કરે જતો હતો. ઠરેલા યુવાનીના મદમાં ડગ ભરતી પનિહારી પેઠે પશ્ચિમમાંથી વાદળા આવતા અને એ જ ચાલે પૂર્વ ક્ષિતિજનો ઢાળ ઉતરી જતા હતા. તો વળી કોકવાર બેચારના ટોળામાં ભેગા પણ થતા અને આભને આવરી લેવાની વાતો કરતાં કરતાં કોકવાર બેના ચાર છૂટા પડતા, તો વળી ભેગાને ભેગા કોઈ બીજા પ્રદેશમાં ચાલ્યા જતા. કોઈ કોઈ વાર તો દિવસ અને રાતભર આમ ચાલ્યા કરતું, તો વળી કોઈ દિવસ આભમંડળ આયના જેવું સાફ જણાતું.
રડીખડી કોઈ વાદળી ક્યાંય આવી ચડે તો આભલા સાથે આભલા સામે તાકનારના વળી સદભાગ્ય. પરંતુ જીવીને આભલા સાથે નિસ્બત ન હતી, એને તો પેલી વાટ સાથે જ લેવા દેવા હતી. એનું ફિક્કું પડી ગયેલું અંગ અને ઊંડી ઉતરેલી આંખો જોતા લાગતું હતું જાણે યુવાનીનો ચમકારો, આંખોના પેલા ઝબકારા મારતા તેજ બધું એ વાટ ઉપર ખર્ચાઈ ન ગયું હોય. આઠમની સાંજે ઈશાન ખૂણામાંથી એક રૂપેરું વાદળું નીકળ્યું, વધતું વધતું આભલે પહોંચ્યું, પડખામાંથી ફૂલવા લાગ્યું અને પછી એ તો વાદળામાંથી વાદળું અને એમાંથી વાદળી ફૂટી બે દિશાઓ આવરી લીધી. લોકોનો આનંદ પણ વધી પડ્યો. આજ એના ઘરમાંથી ચડાવો પાડ્યો છે, નક્કી પડવાનો. આવા ઉદ્ગારો પણ નીકળવા લાગ્યા અને એવું જ બન્યું જાણે કોઈ માયાવી રાક્ષસ માથું હલાવી માયા ન ઉપજાવતો હોય એમ ઊંડી ઊંડી ગર્જના સાથે આભલું ઘેરાવા માંડ્યું. રૂપેરી રંગમાંથી રાખડીયો થયો અને જોત જોતામાં તો આખું આભલું કાળા રંગમાં પલટાઈ ગયું. હેઠે ઉતરેલા અંધારા ધરતીને વીંટળાઈ વળ્યા. ઘૂંઘવાટ કરતો મેઘ હાંકારે ચડ્યો. વીજળીએ તાંડવ શરૂ કર્યા અને આ ચડાઈથી મૂંઝાઈથી ધરતીનો ઉકળાટ માણસને પણ પસીને રેબઝેબ કરી રહ્યો. લોકો ઊંઘના ખોળામાં પડે ન પડે ને આભમાંથી આછા આછા કણ પડવા માંડ્યા. બીજી ક્ષણે દિશાઓને આંજી નાખતી એક વીજરેખા સીધી ધરતી પર ઉતરી આવી અને આભ ફાટ્યું હોય એવા કડાકા સાથે પાછી ઉપર ચડી ગઈ. વાદળો જાણે તૂટી પડ્યા અને ત્યાં તો એક ચોપાળમાં બેઠા બેઠા આનંદ અનુભવતા કોઈ કોઈ ખેડૂતે તો ઘાંટા પાડી પાડોશીને કહ્યું પણ ખરું, ફલાળા ભાઈ પેલે ધડાકે જ ડાંગર વવરાવે કાં તો. ભલે આ રાત આખા ગામ માટે આનંદભરી હતી, પણ મોટા ભાઈને તો આ શોક અને મૂંઝવણની જ હતી. જ્યારથી કાનજી હળ હાંકતો થયો ત્યારથી કોઈ દિવસ એમણે નથી તો નેંગોળ કરી કે નથી કોઈ દિવસે છોડી. તેથી જ તો આજે એ મૂંઝાતા હતા અને એટલે જ તો કાનજી માટે બબડ્યા, કોના ભાઈને કોની કાંઈ, કોના ભાઈને કોનું કાંઈ, શેરની સડકો પર ફરવું મેલીને કાદવ ચૂથવા તે કોણ આવતું હશે? પાછલી રાતનો વરસાદ બંધ થઈ ગયો. આભમાં મંડાયેલા ધમસાણથી નાસી ગયેલા તારાઓ શાંતિ છવાયેલી જોઈને ધરતી ઉપર શું શું ગુજરી ગઈ જોઈએ તો ખરા, આ વિચારથી બીતા બીતા ડોકિયા ના કરતા હોય એમ દેખાતા હતા. સવાર પડતા પડતા તો માથા ઉપરનું આખું એ નાટક વેરાઈ ગયું હતું. ધરતીના રંગ પણ આજે પલટાઈ ગયા હતા. પક્ષીઓએ પણ વહેલા ઉઠીને પ્રભાતિયા ગાવા શરૂ કરી દીધા હતા. શાંતિ ભંગ થવાની બીકે પવન પણ થંભી ગયો હતો. વળી આજની પ્રકૃતિ જોતા તો લાગતું હતું જાણે તુરતમાં સ્નાનથી પરવારેલી, છૂટા કેશમાં પાણી ટપકાવતી લલના ભક્તિભાવથી લડી પડતી સુરતે મુખ પ્રાર્થના કરતી ઊભી ના હોય. ઉગમણે ઝરૂખે આવી ઊભેલો સૂર્ય પણ ધરતી પર ભરાઈ રહેલા પાણીમાં ડબક ડોયા કરતો હતો, જ્યારે ધરતીના હૈયાની તો વાત જ શી કરવી. આખું એ વાતાવરણ કોઈ અનેરા પમરાટથી ભરી દીધું હતું.
વહેલી પ્રભાતે મુખીને ત્યાં ગામ લોકો એકઠા થયા. અમલ કસુંબા લઈને નવા વર્ષની ઉદ્ઘાટન ક્રિયા કરી સૌ ઘેર આવ્યા. નેંગોળ તૈયાર કરી ગાયના કે કુમારિકાના શુકન લઈ કોટે બાંધેલા ઘૂઘરાના અને ઘંટડીઓના ઘેરા મંજુલ રણકાર કરતા બળદોને આગળ કરી સૌ કોઈ ખેતરોને પંથે પડ્યા. મોડા પડેલા મોટા ભાઈએ પણ નરસિંહ મહેતાના વેલડા પેઠે, જોકે બળદ તો રાતા માતા હતા પણ છતે ઘૂઘરે એમની કોટો તો ખાલી જ હતી. નેંગોળ તૈયાર કરી રતનના નાજુકડા હાથે ચાંદલો કરાવી નાડાછડી બંધાવી અને એવા જ શુકન લઈ પથ્થરો સાથે અફડાતી હાલના ઘરર ખડીંગ અવાજ સાથે ખેતર તરફ ચાલવા માંડ્યું. અપશુકનની બીકથી રોકી રાખેલા આંસુ ખેતરમાં હળ જોતરતા ફરફર કરતા ખરી પડ્યા. પાણિયારાવાળા ખેતરે જ પહેલું મુહૂર્ત કર્યું હતું એટલે પાણી ભરવા આવેલી જીવીની નજર એમના ઉપર પડે સ્વાભાવિક હતું. ક્ષણભર એને થયું પણ ખરું, એમના કાનજીના હાથે ધરતી ધ્રુજાવતા ચાલતા બળદોની ચાલ ક્યાં અને આ મોટાભાઈના હાથે ઘણી ઘણીને ડગ ભરતા બળદોને હેંડવું ક્યાં? બે દિવસ સુધીમાં આટલા ખેતરને પૂરું કરે તો ભાગ્ય વળી. ઠીક ઠીક વાર સુધી તાકી રહ્યા પછી જીવીને ભાન આવ્યું. એક ભારે શ્વાસ લેતા પોતાના જલતા જીગરને કહેતી હતી, આદમીનો અવતાર હોત તો એ તે એકાદ દન હળ લઈને મદદમાં જાત, પણ તારો તો બૈરાનો અવતાર પડ્યો. આમ જીવ બાળે શું વળવાનું છે? બેડું ભરીને નીકળતા વળી મોટા ભાઈ તરફ જોયું અને બેઠો નિશ્વાસ નાખતા મનમાં બબડી, બીજા કોઈની તો ઠીક છે ભૂંડા, પણ તારા મોટા ભાઈની ઘાતો તાકતો. છતાંય જીવીએ શ્રદ્ધા છોડી ન હતી. આ વરસાદ જો ત્યાં પડ્યો હશે તો તો કાલે આવ્યો જાણને, અને કાલને આવતા તો કંઈ વાર હતી. પણ માણસને આશાના તાંતણાને બીજી કાલ ઉપર વળગાડતા ક્યાં નથી આવડતું? એવી રીતે જ તો માણસ જીવે છે. જિંદગી ખૂટાડવાનો એ સિવાય બીજો રસ્તો પણ કયો છે? પરંતુ જ્યાં હળનો ખરો મોકો વહી ગયો, ડાંગરો પણ વવાઈ ચૂકી, ત્યારે તો જીવીને કાનજીના આવવાની આશા છોડવી જ પડી. કોઈ કોઈ વાર તો એને એવું થઈ આવતું, હમણાં કાં તો કાળજું થંભી જશે, હમણાં બહાર કૂદી આવશે. પણ જ્યારે એમાંનું કશું જ બનતું ન હતું ત્યારે એ પોતાની જાત ઉપર વળી ચીડાતી, મુઈ તું મરી જતી હોય તોય છૂટકો મટે. અને જોકે એ મરી તો ન ગઈ, પરંતુ ત્યાર પછી એ જાણે મોતને પંથે જ પડી રહી હતી. કોઈની જોડે ન બોલવું કે ન ચાલવું, કોઈ વાર હસતી તો ન છૂટકાનું જ. ધૂળાને તો આ જોઈને પેલી મૂઠની અસર જ લાગતી હતી, એટલે એ પણ શૂન્ય મનસ્ક થઈને શું કરવુંના વિચારમાં ફરતો હતો. જ્યારે આજકાલ આ બે જણનું વર્તન જોઈને નાની ડોસી વળી ત્રીજી જ લાઈમાં પડ્યા હતા. એમના મનમાં તો ઠસી જ ગયું હતું કે આ બે જણના મન એકમેકથી હવે સાવ ઊંચા થઈ ગયા છે. આડોશ પાડોશમાં વાત પણ કરતા મુઆ વળતા ઝઘડતા હોય તોય એમ કરીને એકબીજાને બોલે તો ખરા ને, પણ આ તો બે મોઢું ચડાવીને ફર્યા કરે છે. કોઈ ડોસી અનુભવની વાત કરતી, પણ તું એ આખો દન ઘરકુકડી થઈને ઘરમાં જ ભરાઈ રહે છે, તો બે ઘડી બહાર નીકળતી હોય તો ધૂળાને છેવટ ખાવાનું એ માગવું પડે ને પેલીને આલ્યા વગર કાંઈ છૂટકો છે? નાની ડોશીને એમ પણ કરી જોયું, પરંતુ પરિણામ તો એનું એ જ. ન તો ધૂળાએ ખાવાનું માગ્યું કે ન જીવીએ વગર કહે પીરસ્યું. પૂછી જોતા ડોશીને માલુમ પડ્યું કે એણે હાથે લઈને જ ખાઈ લીધું છે. ડોશીનો મિજાજ જીવી પર ઉતરી પડ્યો. આ તો ઠીક છે કે હું જીવું છું, પણ કાલ ઉઠીને મરી ગઈ તો તમારો ઘર ઘર સંસાર ચાલશે શી રીતે? ચડેલે મોંએ જીવીએ જવાબ આપ્યો, ચાલશે, ચાલવાનો હશે તો. કેમ આમ બોલે છે અલી? તું તો ઘર માંડવા આવી છે કે પછી આમ ઉલાળીઓ કરવા? કહી કેડે હાથ દઈ જીવી સામે તીરછી આંખે ડોસી તાકી રહ્યા. પરંતુ જીવીમાં જાણે લડવાની પણ શક્તિ ન હતી. કંટાળા સાથે બોલી, મહેરબાની કરી મારો સાલ છોડો ભાઈ સાહેબ. પણ આમ કરવાથી તો સાસુનો મિજાજ વળી ઓર ગયો. હાસ તો બાપડીને કોદરાના રોટલા ખાવા પડે છે તે. જીવી ઉઠીને બહાર જતા બબડીએ બોલ્યા કરો ત્યારે એકલા એકલા, હું જોઉં છું જો તું કેવી નથી કરતી, આટલા જરા તલ વવાઈ જવા દે, પછી જોને મારા પિયરમાં બે મહિના જઉં છું કે નથી જતી, પછી કઈ સાસુ રાંધી આલનારી છે, હું જોઉં તો ખરી. આમ બબડતા બબડતા રસોડામાં ગયા ને પછી ત્યાં તો અવસ્થાની કચાશ જ શી હતી કે જીવીને લડવા માટે કંઈ બહાનું ખોળવાની જરૂર પડે. પરંતુ એમનો એ કકડાટ જીવીના કાન ઉપર અથડાઈને જ પાછો ફરતો હતો. કાનના દ્વાર બંધ હતા. જીવ જાણે ખોડિયામાં ન હતો. ડોશીને આજ તો પૂરી ખાતરી થઈ ગઈ કે વહુને માથે પાડ્યા વગર કામમાં કે ઘરમાં એનો જીવ જ નથી લાગવાનો. એવામાં જ ડોશીને ઘર બહાર નીકળવાનો લાગ મળી ગયો. જીવીના બુઢ્ઢા બાપ મરી ગયા. ડોશીએ કાણે જવાની તૈયારી કરી. બાપને કાણ કરવા જીવીએ જવું જ જોઈએ, પરંતુ સાસુને એક બીજી બીક પણ હતી. એક તો ઓરમાનમાંની મરજી નથી ને એમાં એનો અહીં જીવ નથી લાગતો. બૈરા માણસને ફોસલાવતા વારસી કોઈ બીજી ઠેકાણે વડાવી દે તો નાતરિયા નાતમાં મહેણી જેવું એ શું હતું? ને અમે પૈસા ખર્ચીને કે સાટે છોકરી આપીને લાવ્યા નહોતા કે નાતમાં ફરિયાદ કરવાય જવાય. એટલે આ હિસાબે સાસુ આડા ફાટ્યા. ના ભાઈ ના, તારે જવાની કાંઈ જરૂર નથી, એ તો હું જઈશ એટલે બધું આવી ગયું. આમ કહીને જીવીને ઠંડી પાડવા ઉમેર્યું, એકવાર મને ત્યાં જઈ આવવા દે, તારી માને જરા ટાળી પાડતી આવું, પછી તું તારે જજે ને મહિનો પંદર દન રહી આવજે. જીવીએ ના છૂટકે, કારણ કારણ કે ન માને તો પણ ઘરમાંથી પગ જ કોણ બહાર નીકળવા દેનાર હતું, એટલે માનવું જ પડ્યું. નાની ડોશીને તો એક પંથને દો કાજ જેવું જ હતું. ભાઈનું ઘર પણ એક એ બાજુ જ હતું. થોડાક દિવસ ત્યાં પણ ગાડી અવાશે અને એ રીતે વહુ દીકરો એકલા પડશે એટલે જખ મારીને એકમેકથી બોલશે. અને આ વિચાર સાથે ડોશીનું બોખું મોં જરા મલકી ઉઠ્યું. મનમાં મનમાં બબડ્યા પણ ખરા, પછી તો ડોશીનો કોઈ ભાવે નહીં પૂછે. ધૂળોભાઈ હમણાં તો નથી ખાતા, પણ પછી તો માના હાથનું કાતો ભાવશે નહીં. જોડે જવા હઠ લઈ બેઠેલા નાના છોકરાને પણ ડોશીએ એ ભલે આવતો, અહીં એનું કામે શું છે, આ વિચારે સાથે લઈ જવાની હા પાડી. વહુ દીકરાને જુદી જુદી શિખામણ બેઉની વચ્ચે સંપ વધે તે રીતની આપી. એક પ્રભાતે ડોશી રવાના થયા.
રસ્તામાં આવતા ખેતરે જવા સાસુ જોડે નીકળેલી જીવીને પોતાની સખીઓને ઓરમાન છતાંય પોતાની મા હતી, ભાંડું હતા, એ બધાયને ઘણું ઘણું કહેવડાવવું હતું પણ કશું ન કહી શકી. ખેતર આગળ ખચકાતા એટલું જ બોલી, મારી માને મારા ભાંડુઓને બધાને કહેજો જીવી તમને ઘણું ઘણું. અને રુદનને રોકવા મહાપ્રયત્ન કરવા છતાંય સંભાળે છે એટલું તો એ ન જ બોલી શકે. સાસુના ગયા પછી તો જીવીને ઘર વન વગડાથી ભૂંડું લાગવા માંડ્યું. એટલું સારું હતું કે વળી પાછી રતન આવતી જતી થઈ હતી, પણ એને એક દિવસ ધૂળાએ બંધ કરી દીધી. રતનનું બાવડું ઝાલીને ઘર બહાર ધકેલતા પાપા શેરના ડોળા કાઢતા બોલ્યો, ખબરદાર જો ફેર આ ઘરમાં આવી તો. જીવીથી બોલ્યા વગર ન રહેવાય. એમાં એ છોડી ઉપર શું વેર વાળો છો? ધૂળાને આ વાક્ય ભાલાની અણી જેવું લાગ્યું, પણ કોણ જાણે કેમ જીવીને મારવાની એની હવે હિંમત જ ચાલતી ન હતી. આવેલા ગુસ્સાને દબાવતા એટલું જ બોલ્યો, વેર તો હજુ વળ્યા છે જ ક્યાં, હવે વળશે. અને જીવીના દિવસે દિવસે ગળી રહેલા અંગો પર કરડી નજર નાખતા બબડ્યો, ઉતાવળી શું કામ થઈ છે? એને તો ખાતરી જ હતી કે જીવીને પેલી મૂઠ જ લાગી છે. જીવીનું શરીર પણ સાવ ફરી ગયું હતું. ધૂળાને તો એનું હલનચલન પણ ભૂતના ઓળા જેવું જ લાગતું. મનમાં થતું ઘરમાંથી રાણનો જીવ જ ઉડી ગયો છે ને. અને ઘણીવાર તો એ મૂઠના પંતરાને ઉદ્દેશી બબડતો પણ ખરો, હાળા ખાવી હોય તો ખાઈ જાઓ ને, એટલે નજર આગળથી દિસતી રહે. દર્શક મિત્રો, વ્યર્થ પ્રતીક્ષા નામનું પ્રકરણ આપણે અહીં પૂરું કરીએ છીએ. મળેલા જીવનું સત્તરમું પ્રકરણ અહીં પૂરું થયું. અઢારમા પ્રકરણ આપણે હવે જીવતરના ઝેર એ વાચિકમ દ્વારા સાંભળવાનું છે. મળેલા જીવ ગમતાનો ગુલાલ છે, શેર કરવાનું છે. ક્યાંક ક્યાંક તમારી આ વાતોને સાંભળતા તમે લાગણીસભર પણ બની જવાના છો. આ બધું જ આ મળેલા જીવ સાંભળવાથી થવાનું છે. તમારા પ્લેલિસ્ટમાં તમે જ્યારે વ્હીકલ ચલાવતા હોય ત્યારે પણ તમારે મળેલા જીવ સાંભળી શકો. તમે ગમે તે અવસ્થામાં હોય, મળેલા જીવની જે વાતો છે, જે નવલકથા છે, એ જ શબ્દોમાં મારે તમને સંભળાવી હતી ને એ જ હું કરી રહ્યો છું. અત્યારે રજા આપો. જય કવિતા.